તો નમસ્કાર મિત્રો, દીપો દેશી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા ટાઈમથી મારો બ્લોગ નથી આવતો, તો એનું મેન કારણ એક જ છે કે હું બહાર ગામ મજૂરી કરવા આવતો રહ્યો છું મિત્રો. તો અહીંયા આખો દિવસ મારે મજૂરીમાં જતો રહેશે અને બ્લોગ શૂટ કરવાનો ટાઈમ નથી સેટ થઈ રહેતો મિત્રો. તો આજે તમારા માટે નાનો બ્લોગ લઈને આવ્યો છું મિત્રો. તો પ્લીઝ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને થોડાક સબસ્ક્રાઈબર થોડાક વધારે કરી આપો, એટલે મિત્રો જેથી કરીને હું કંઈક નવો વિડીયો અને નવા અંદાજમાં કંઈક લાવવાની કોશિશ કરી મિત્રો. તો પ્લીઝ સપોર્ટ કરી દો ભાઈને. તો મિત્રો, આજના વ્લોગમાં જોઈ શકો તમે આ કે હું અહીંયા કામ કરું છું મિત્રો, દેખો. અને આ જોઈ શકો, આ રેતી નાખું છું અંદર. ત્રીજો માળ છે મિત્રો, ત્યાં ત્રીજા માળ ઉપર હું રેતી નાખું છું અને આ ટિફિન પડ્યું મારું. તો લોકો જોઈ લો, આ બાજુ બહારનો નજારો તમને બતાવું મિત્રો. આ દેખો, અહીં અમદાવાદ સિટીમાં છે મિત્રો. તો ગરીબીના કારણે મજૂરી કરવા પડે છે મિત્રો, કે મહેનત કરવાથી સારું ફળ મળે, તો આપણે બી મહેનત કરવી પડે મિત્રો. અને પાપી પેટ માટે કંઈ પણ ને કંઈ પણ તો કરવું જ પડે મિત્રો, તો જ આગળ વધાય. તો લવ you મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને, થોડોક આગળ જાય. થોડોક મહેનત વધારે કરીશ મિત્રો, પણ એકાદ બે દિવસ પછી મારો મસ્ત બ્લોગ આવે છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.